સુરત શહેરમાં કતારગામ અને રાંદેર ગામ તળને જોડતા વિયર કમ કોઝવે છેલ્લા 4 મહિનાથી બંધ હોવાને લઈ વાહન ચાલકોને અવરજવર અસરગ્રસ્ત થવા પામી હતી. જેમાં હવે કોઝવેની સપાટી ભયજનક એટલે કે 6 મીટરથી નીચે ઉતરી 5.56 મીટરે પહોંચી હોવાથી આજે કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જો કે 31 કરોડના ખર્ચે બનેલા આ મહત્વપૂર્ણ કોઝવે પર ભૂતકાળમાં 14 કરોડનું સમારકામ કરવા છતાં તેની માળખાકીય સ્થિતિ સતત કથળી રહી છે. તો કોઝવેના સ્ટ્રેન્થનિંગ માટેની મહત્વની યોજનાઓ માત્ર કાગળ પર જ રહી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ગત વર્ષે થયેલું નુકસાન આ વર્ષના ચોમાસામાં વધુ વકર્યું છે. તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં 23 જૂનના રોજ જ કોઝવેમાં પાણીની સપાટી ભયજનક સ્તરને આંબી ગઈ હોય અને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો હતો. ત્યારબાદ 11 ઓગસ્ટના રોજ પાણીની સપાટી નીચે ઉતરતા વાહન વ્યવહાર માટે શરૂ કરાયો હતો. જોકે 7 જ દિવસમાં ફરીવાર 6 મીટરની ભયજનક સપાટીએ પહોંચતા ફરી બંધ કરી દેવાયો હતો. તો છેલ્લા 144 દિવસથી બંધ કોઝવેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.